મોહ ન ભાગ, મોહ ગયે બિનુ રામ પદ ન હોઈ ન દૃઢ અનુરાગ. એક ભરોસો, એક બલ, એક આસ વિશ્વાસ, એક રામ ઘનશ્યામ હિતને ચાતક તુલસીદાસ. સરસત સ્નેહ મેં જપા ગણપત લાગા પાય, ઈસર ઈસ આરાધવા સદબુદ્ધ કરો સહાય. કેતા હું વર્ણન કરાં અવર્ણ તોરા આઈ, કૌ ન પાર લિયો કથિન મતિ કેતી મોમાય. સમધરીએ ચારણ તણું વાણ વમોટું જાય, સઢ ખેંચા સફરી તણા અને મારી ધન ધન સોનલ માત. સૌ પ્રથમ સોનલ મા જે ચરણે મેં વંદન કરે, રાવળપીર દાદે જે સાનિધ્ય મેં એની અનુસંધાન મેં જેકો પાણ સત્સંગ જો ઓર માહોલ અને સત્સંગ કરી રહ્યા આહિયું, અને રાવળપીર દાદે જે ચરણે મેં કરોડો વાર વંદન. બાનાયત સમાજ પેડી જો જેકો આયોજન ક્યાં એને મેં પાછો સત્સંગ રખ્યા, એ અતિ આનંદ જી ગાલ આય. મારા ખણી અને વૈરણો એ ભજન જ આય, સિવાય મેં કંઈક કંઈક ઉપકારી થીણો એ ભજન આય, પિંઢજી ફરજ વજાણી એ ભજન આય, અને અનાજ ખારાણો કંઈક કંઈક અન્નદાન દેણો એ પણ ભજન આય. અને પાંચમો કંઈક નડો ન યભરેમ યભરો ભજન આય. કડે કંઈક માડું નડતો ન હોય ને એ એકડો યભરેમ યભરો ભજન આય. त बिनु सत्संग न हरिकथा, સત્સંગ વગર હરિકથા ન મિલે. તહી બિનુ મોહ ન ભાગ, એને વગર મોહ જો નાશ ન થઈએ. જી પાઉં બિન કટે ન પંથ, બાઉં બિન હટે ન દુર્જન, તપ બિન મિલે ન રાજ, ભાગ બિન મિલે ન સજ્જન, ગુરુ બિન મિટે ન મોહ, મોહ બિન હુવે ન બાધન, મન બિન વૃત્તિ ન હોય, ઈશ બિન છૂટન ઉપાધન. પગે વગર પંથ ન થઈએ, બાહુબળ વગર દુર્જન હટે ન, તપ વગર રાજ ન મિલે, ભાગ્ય વગર સજ્જન માડું ન મિલે, અને ગુરુ વગર મોહ જો નાશ ન થઈએ. અને ગુરુ વગર મોહ જો નાશ ન થઈએ કેત ન થઈએ. संत के समागम से मोह न मट्यो तो फेर वही मोह कबहू न कतहू मिटे नहीं। સંત જો સમાગમ થઈએ અને મોહ જો નાશ ન થયો તો કેત ન થઈએ. कल्प तरु के पास गए हुते दारिद्रता हटी न तो फेर वही दारिद्र हटे नहीं। કલ્પ વૃક્ષ વટે વઞે અને દાળધર ન વઞે તો કેત દાળધર ન વઞે. धनवंतर द्वार गए पियत पीयूष हीसे, रोग न मट्यो तो फेर रोग वो मटे नहीं। ધન્વંતરી વૈદ્ય વટે વઞે અને જ કદાચ રોગ જો નાશ ન થયો તો કેત રોગ મટે ન. તેડી રીતે માનવ તનુ મેં પાલું મરણ જન્મ બ્રહ્મ ફંદન કટ્યો તો ફેર કબહુ કટે નહીં. માડું જો અવતાર મિલે કે પુઠિયા જે જન્મ મરણ જો માડું આવાગમન ન ટાળી સઘે, પાપ અને અજ્ઞાન ન ટાળે સઘે તો ફેર કબહુ કટે નહીં, કિત ટરે તી આય ન.
સત્સંગ કિએ વારો ભગત, સત્સંગ કિએ વારો અર્જુનભાઈ નંઢો વે તો, પણ સત્સંગ વડો વે તો. અઈ આયોજન નંઢો ગોઠવે સગો, કથા નંઢી વેરાય સગો, માડુ થોડા ભેરા કરે સગો, મળે કરે સગો, પણ જેંજી ચર્ચા વેતી ને કથા વેતી ને એ કથા નંઢી નથી વે. એકો નામ, જીં અર્જુનભાઈ, એકો નામ અનંતરો ને પરલય પાપ પ્રચંડ, જવતલ જેતો જ્વાલ કરણ ખોયણ ને નવ ખંડ. સુંદરદાસજી ચેતા, જો કોઈ જાઈ મિલે ઉન સો નર. અનાયાસે માડુ કદાચ સત્સંગ में વહી રહે, અહીં ચવંતા અસીં સમજો નતા, વેઠે में મળે સમજીનતા કી વેણો હોય, કિત વેણો હોય, કુરો સોયણો. જો કોઈ જાઈ મિલે ઉન સો નર, જુકો માડુ સત્સંગ में વે, હોત પવિત્ર લગે હરિ રંગા. પવિત્ર થી વઞે અને હરિ જો રંગ લગી વઞે. દોષ કલંક સભે મિટ જાઈ સો, દોષ મટી વઞે, કલંક મટી વઞે અને નીચ હું જાઈ સો હોત ઉતંગા. નીચ માડુ પણ ઉત્તમ ગતિ કે પ્રાપ્ત ગીધ ના રેગનો રામાયણ में કેર કઢી સગદો? પવિત્ર કથા હલતી હોય, એનમેં જી ગીધ જી કથા અચે તી માંસ ખેંદલ પક્ષી આય, કી માડુ નાય. છતાં એનકે એતરી ખબર પઈ ત મુંજો ભજન હી જ આય, પરોપકાર લા કરે અને મૂકે હી કેણો ખપે. જર જાતા અને ધર્મ પલટતા, ત્રિયા પડંતા તાવ તીનો ટાણા, મરણ રામા કોણ રંક ને કોણ રાવ. ભારત જે પક્ષી કે ખબર પવંદી હોય ન્યાય નાય, રાવણ ખોટો કરે તો અને કડાડડ ધૂપ કરતો મેં જંપ લાય અને માંસ જે લોચે જા લોચા કઢી વિધે. હથિયાર નાય, કોઈ તલવાર નાય, કોઈ બરછી નાય, કોઈ ભાલો નાય, કોઈ હથિયાર નાય. ચુંચ સે માડુ ચુગલ ચાંચ સે કીનો લડાઈ. તુલસીદાસજી લિખ્યા, ચુગલ ચાંચ સે કીનો લડાઈ. મહાસંગ્રામ કે એકડી ચોટ મૂર્છા में રાવણ ગણી છડે અને જાનકીજી કે ખણીને વેતો પ્યો જટાયુ. વિચાર આયો વચ में કે મૂર્છા में જાગૃત થીંદો, મૂકે બાણ લગતો, કદાચ સંધાન કંદો બાણ જો, મૂકે લગતો તો વાંધો નાય, પણ મા કે લગતો અનર્થ થી પંદો. માટે પાછો અચી માતાજી કે આસન દઈ અને પાછો યુદ્ધ કરે તો. યુદ્ધ કરે તો રાવણ કે છેલ્લે બાકી ચોણો ખપ્યો તો જો મોત ખરો કી ન? ધર્મ યુદ્ધ હો ને પહેલા તા પખી જા પગ કપી જો મોત. તે પેરો મ્યાન में શમશેર કઢી અને તરવાર જો ઘા કે જય સિયારામ કરે અને નીચો પ્યો. અને ભગવાન જે આયા એ તો રાવણ તો હાલ્યો વ્યો, અશોક વાટિકા માતા રખી, એ તો કથા પ્રસિદ્ધ આય, મેળે જાણો તા. અને જટાયુ વટે જ્યારે ભગવાન પોગા ત્યારે પેજી જટા ખોલે, ધૂળ में જાની ખંખેર્યા તે લોહી में ધૂળ ચોટી રહી, એનકે ધૂળ છંટ્યા તે અને ભગવાનજી બોય અખી में આંસુ હુઆ, ડાણ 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 આંસુ વ્યા તે અને રાવણ ચે બોરો ખોટો કે, પણ સંત દર્શ પાતક જમી ટરહી. સંતે જે દર્શને સે પાતક ટરી. ખુદ બ્રહ્મ આયો અને બ્રહ્મ જા દર્શન કે પુઠિયા વિચાર માંસ ખેંદલ પખી કે કેડો આયો છે, મહારાજ મું મથે તો ઉપકાર કંદો વ્યો. તો ભગત બાપુ લખે ને, ગુણ કરિયા ગોખ્યા કરે અને અવગુણ ભૂલી જાય, કાગા ઈ કહેવાય એ તો મોટા મનના માનવી. અને રાવણ જો ગુણ કરો કઢે, ત્રે ગુણ કઢે, એકડો ગુણ ઈ કઢે, મહારાજ પખ વા તેસનું યામ ઉડ્યો, પણ પરમાત્મા જા ને સત્ય જા ને તોજા દર્શન ન થયા, પખ કપે મૂકે થિરતા ડને અને થિરતા ડને તે બરો મહારાજ આંજા દર્શન થયા. પહેલો કારણ. બ્યો કારણ, મથો કાયમ છડે આંજા હું દર્શન કરી રહ્યો અહીંયા, મથો કપે વેદે તો કરો કેવો. ત્રિયો કારણ, કરોડે જન્મે જા પુણ્ય ભેરા થી त दशरथ राजा जे घरे अवतार थिए। जटायु भगवान खे चए तो, करोड़े जन्मे जा पुञ भेरा थी ते दशरथ राजा जे घरे अवतार पुत्र जो थिए। अने एड़ा अबजो जर पुञ भेरा थी तेर इन जे खोर में माड़ू मरे, जीव कोई प्राण छॾे। महाराज चए आंजे खोर में आउं प्राण छॾी रहियो आहियां। अने हरिदास खे लिखणो खपे, गीध को निज गति दीनी, सुरभंगी आदि सो धरे, सबरी अहल्या शरणे आए ने अनसुईया आदि ओधरे। पिजी गति ॾिना, कोई तुलसीदास जी लिखे, कोमल चित अति दीन दयाला, अने कारण बिन रघुनाथ कृपाला। कोमल चित अति दीन अने दयाळू। लगभग के अनुभव हूंदो, पाण में त मखियूं उॾायूं था, पाण मालधारी आहियूं, पण ॾुआई न थई वे ते सुधी मातर त नथा उॾायूं। कुला उॾायूं था मखियूं में तानी के मख में के विगड़े न, में हलचल करे न, ॾुआई थी वञे, पाॾी पाॾी ठिकाणे ॿधजी वञे, ॾुआई ॾुआई थी वञे। ऐं पोइ में कितने पोइ मखी जो में ॼाणे मखियूं ॼाणे। ई स्वार्थ जे तांतणे भगत बाबू लिखा, स्वार्थ मां ઝેર છે, સ્વાર્થમાં વેર છે ને સ્વાર્થના કેર કારા લખાણા. બીજ વાવી ફળ તણી આસથી પ્રેમથી વૃક્ષને પાય પાણી. મીઠા મધુર ખૂબ ફળ ખાધા, એની છાંયડીમાં ઘણી મોજ માણી. વર્ષ વીતી ગયા, ઝાડ જૂનું થયું, એની મટી ઓળખાણી. કરવતે કાપીને કંઈક કટકા કર્યા, એને ગુણ બધા આટલા ધૂળ ને ધાણી. અહીં જે સુધી ગુણ કર્યો તા માળું તેંક પશુ તેંક પાંકે સ્વાર્થ થાય. બિન સ્વાર્થ જે કોઈ કંધો હોય ઉપકાર, બિન સ્વાર્થ કોઈ ભાવ ॾીંદો હોય, કોઈ પણ સ્વાર્થ વગર જો કંધો હોય તો માનવ જાત તક સ્વાર્થ વેલો કથા વેરાઈંદો, વડપણ પારીંદો. પણ પશુ પક્ષી કે નેરી એની માં ડિસ્કવરી તે નેરી ચિત્ર સામે હરણી લડે હતી બચેલા કરે. ટીટોળી जा બચ્ચા અર્જુનભાઈ વતરાજી વિયા કટર में, हिकिड़े ખેતર में કટર જણો ફેરે તે અને અચી ટીટોળી ઓથઈ નવી બચે તા કોરો કે કથા વેરા ॾिने વારા ई ना थी બચ્ચા थी પોઈ કોરો કે પુઠિયા વડપણ પારે વારા. પણ માં જો જીવન આહે, માં हिकिड़ी अहिड़ी आहे जेको કારણ વગર કૃપા કરે का ઈશ્વર કરે કારણ વગર કૃપા. हिक हिकिड़ो વાનો અર્જુનભાઈ ચવાં त ટંગ પ્લાસ્ટિક जी વિઝો ખબર કંઈકે ન પે, કોઈ ઈયં ન ધારે સમાજ એ માળું નકલી ટંક ખણી ફરે તો છતાં એને મેં કંઈક પણ કંઢો લગે त ખબર પણ ન પે, સપ વિગડે त ખબર ન પે, કારણ કે પાણ સાથે જોડાયેલો નહીં. બત્રીસી આહે, એન में કકરી અચે त ન અચે અને કકરો અચે त ન અચે, દંત જોડાયેલા આહીં, કકરી જરાક અચે તે મારો 3.5 કરોડ સણા નાણા ઊભા થઈ વઞે, કુલા थी ता વઞે, એન સાથે જોડાયેલા આહીં. ઈશ્વર સાથે જેની નાડી જેમની નિજ બાળ જાણીને નાખજે રવરાય નજરું રેમની. જીવણભા જેકો ગાતા તા છંદ એન में ઈયં જન્મ પહેલાથી જ છે જોડેલ નાડી જેમની, તેજી નાડી જોડેલી આહે. પરમાત્મા સાથે જીવ જો સંબંધ આહે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. ઈશ્વર જો અંશ આહે, અવિનાશી આહે, ચેતન આહે, અમલ આહે, તॾે પોઈ ભટકે કુલા તો પરત ભૂમિ ભાડા ભર પાણી અને જીમી જીવ માયા લપટાણી. આકાશ में जा છણે પાણી તે રોલંબી જે કાંચ જેડો વેતો.
પણ ધૂળ મેં મિલે પુઠે ડોરો થીતો વઞે તી. લક્ષ્મણ કે વર્ષા ઋતુ જે વર્ણન મેં ભગવાન રામ ચેંતા કે હે લક્ષ્મણ, વરસાદ જો પાણી કેડી રીતે ડોળો થિયે તો કે જી ઈશ્વર મેં જ્યાં જીવ છૂટો થયેલો ને શુદ્ધ સચ્ચિદાનંદ આનંદ ઘન એડો એ માયા મેં મિલે ડોળો થિયે તી પાણી હી ડોરો થિયે તો. ભજન જા ઘણે પ્રકાર વે. દોષ કલંક સબે મિટ જાઈ સો નીચ હું જાઈ સો હોત ઉતંગા. જ્યું જલ ઓર મલિન મહા અતિ, ભલે ગમે એડો ગટર વે પણ ગંગાજી મેં વારી તો ગંગ મિલ્યો હોઈ જાત હી ગંગા, તી સુંદર શુદ્ધ કરે તત્કાલ જો હે જગ માઈ બડો સતસંગા. સત્સંગ જહેડી કોઈ વસ્તુ નાય. ભાડીએ જો તા અસીં ગૌરવ ગણી સઘો, એનો ના ચમકેલો જસદણ સુધી આય. આ ટિકિટ ભાઈ અર્જુનભાઈ મોટા ન ગડાવા, ખાલી આ ચો ડુંગર પર વઞણો આય અલમસ્તગીરી બાપુ જે त એતે વઞો તા ટિકિટ અસીં ગિનો જ નથા અચે. ગઢવી ન ગમે વેંધો હોય અસીં ટિકિટ નથા ગિનો. ભાડીએ જો ના અહીં બહાર નીકળો જસદણ મેં એતરે જો અર્થ એડો કે પા મથે જવાબદારી આવે તી ને પાછી કે ભાઈ પાંચો ના એતરો ચમકેલો હોય તો પા મથે જવાબદારી હોય. એનો અર્થ એડો ના કે હાણે પાણ બરોબર આવીને પગે લગતા થી વ્યા માળું ને હાણે પાંકે વાંધો એડો ના, ઈ ના પા મથે જેતરો માળું પાંકે માન વધુ ॾે એતરી જવાબદારી વધતી અચે. એન જો કારણ કરો ભલે ઉનજી ઊંચાઈ આય જેકો સામે માન ॾેતો એનજી જ બડે સને લઘુન પર કરહી. વડો માળું નઢે મથે સ્નેહ કરે તો એન જો પુરાવો કે નિજ ગિર સિરન સદા તૃણ ધરહી. ડુંગર તણખલે કે ધારણ કરે, ઘા જો તણખલો હોય કે ડુંગર ધારણ કરે, દરિયો ફીણ કે ધારણ કરે, ધરતી ધૂળ કે ધારણ કરે. વડો માળું નઢે કે ધારણ કરે તો બડે સને લઘુન પર કરહી. જે વડાઈ ઉનજી આય, અહીં મૂકે માન ॾિયો તો એન જો અર્થ એડો નહીં આઉં બરાબર થી રહ્યો હાણે માળું પગે લગતા થી વ્યા. કાગડો વઞી ને पंहिंजे સમાજ મેં પ્રચાર કરે મૂકે હાણે મેળા પગે લગે તા સમાજ जा. तूं चे अहिड़ो तूं करो कीअं जेको तोखे પગે લગે? અઞા त અસાં में तो में की ફરક ન આય, અસીં ઠપ ઠૂલિयूं था ને તું એક ચૂંઢ નારીએ તો. અડે ચે આઉં પગે લગ્યા તે મળે યોકો નીકળ્યા તે વેઠો કિત વે? વડો કાગડો હૂંદો વૃદ્ધ વયો વેઠો કિત વે? ચે વેઠો મેંધીર जी ધજા તે. ચે મૂર્ખા ધજા તે પગે લગા તે તોખે ન તે લગા. ઘણે અहिड़ो હોય તો પાણ કિત વેઠા આહિयूं પાંકે વીચારો ખપે. સત્સંગ તે વેઠા આહિयूं, રામાયણ તે વેઠલ આહિयूं, પાંડુ યસંતુ ચંદ્રિકા તે વેઠલ આહિयूं, અવતાર ચરિત્ર નારાયણદાસ બાપુજી કૃપા સે તે વેઠલ આહિयूं, ઈસરદાસ હરિરસ તે વેઠલ આહિयूं. એતરે માળું પાંકે માન ॾींता ને સાલો ॾींता, બાકી અઞા પાણ સમાજ ભેરા જઈयूं, સમાજ ને પા में कीअं ફરક ના આય. બાકી બડે સને લઘુન પર કરહિન નિજ સિરણ સદા તૃણ ધરહી. હાણે મૂકે મુદ્દો ही કેજો હે કે મૂકે અહિड़ો हिकिड़ो ફરમાઈશ त ન કરે, ભાવિક માળું એ મૂકે ચઈ કારણ કે કલાકાર કે ફરમાઈશ હૂંદી ही ગેજન ही ગેજન, કારણ કે મોલ આયો હવે મોલ વારે કો તો ઈ છે ને કિયારા છડ ને હાણે તું ટ્રેક્ટર ની ઓડા વڃી હોલ ભેરો કર. ધણી કમ કરે કે તો કો કરી, જેકો ધણી થીને કમ કંદો એને કે તો કી વે ન.
મૂકે ઈ અંદર જો હેતુ થીને છે કે થોડીક મહાભારત જી કથા મૂકે સુણાઈ જા. મહાભારત જી કથા में પરમાત્મા મથે શંકા પે, જીવ મથે શંકા પે, ઇન જી હાલત કોરો થી. મહાભારત જે યુદ્ધ में પાંડવ યશિંદુ ચંદ્રિકા જી કથા હૈ. મહાભારત જે યુદ્ધ में નિર્માણ થઈ ગયો. છેલ્લી વેષ્ટી લા ભગત બાપુ લખ્યા, કૃષ્ણ કબાડીએ તો કાપવા આવ્યો પણ કાગ કે નો તું કપાતું. ઈ ફળ આવ્યું યાદ આપની આગળ આમાં વિધિના લેખની એ વાતો અંધની આગળ આવ્યો રે, જ્યારે મોભીડાનું ઈ માથું. ભગત બાપુ લખ્યા છેલ્લી વેષ્ટી લા ભગવાન વ્યા. સુરપદાસ કે પૂછો તો ઈ ચ્યા કે પહેલો વ્યા વ્યાસજી. ઉતે વઞીને એંધાણ વરા ॾिठा, ગોસ ચારી કૂકે નિશા, નિશા ચારી કૂકે ગોસ, બન ચારી નગર ચારી બન ધાવે हैं કે આમ્ર બીચ ફૂલે કંજ કંજ में લગી है કેરી, કાલ દેસુ વસ્તુ કો વિરોધ સો લિખાવે हैं. બિના પૌન તૂટે ધજા જલે ન આહુતિ હોમ, અને ગિરિધન કે ઝુંડ કુરુક્ષેત્ર હી પે જાવે हैं. હોત ઉત્પાત છત્રી વંશ કે કદન કાજ, કુલ કે કદે ન પુત્ર ક્યોં ન સમજાવે हैं. ॾींहुं जो जेको कोछंदा हुआ ई राति जो कोछंदा थी विया, રાત જો કોછે ॾીंहुं जो कोछंदा थी विया. वन जा जेको प्राणी नगर में आया, दाख़ला तरीके डोकार पे त गोयूं गाम में अने माण्हू सीम में, न का माण्हू गाम में खपे ने गोयूं सीम में चरियल वञे ई खपे, पण डोकार पे त विपरीत काळ अचे ने ત્યારે मड़े अवरा सवरा थी. અને બિના તો પોન તૂટે ધજા, પવન વગર ધજાઉં તૂટે થયું, જલે ના આહુતિ હોમ, અને આહુતિ में કદાચ ઘી વિજો તો અગ્નિ અસ્ત થતી વઞે. જલે ના આહુતિ હોમ ને ગિરિધન કે ઝુંડ કુરુક્ષેત્ર હી પે જાવે, ગિરિધે જા ઝુંડે જા ઝુંડ કુરુક્ષેત્ર જે મેદાન में લગી વ્યા આहीं. કુલ કે કદે ના પુત્ર ક્યોં ન સમજાવે, તું સમજાઈ કુલા નતો ગાલ ઘડે ઉતરઈ ન કે ન ઉતરઈ ધૃતરાષ્ટ્ર કે પાછા આયા વિદુરજી વ્યા. અને 18 ખાતા મહાભારત में 19મો ખાતો વિદુર નીતિ લખાણી. અને પહેલો જ બોલ્યો, દેશ ત્યાગ હિત ગ્રામ કે ને ગ્રામ ત્યાગ હિત દેશ, દેશ ત્યાગ હિત પ્રાણ કે વાણી વિદુર વિશેષ. કદાચ ગામ में કોઈ નબળો માણું હોય તો ગામ છડી દો, તાલુકો છડ્યો, જિલ્લો છડ્યો, અહીં રાજ્ય છડ્યો, દેશ છડ્યો, પણ પાંજો જેકો ધર્મ સંસ્કૃતિ જો જેકો ગૌરવ એ ગમે તે વઞો, એ ભેરો જો જેકો સિદ્ધાંત આહે એન में પાણ ફેરફાર ન કર્યું. વિદુર નીતિ ચેતી. અને કોઈ પુત્ર તરિયા કાજ ધન રક્ષા નીકે કીજતું હે, પુત્ર તરિયા જાવત ही આપકો બચાએ લીજે. પુત્ર પરિવાર લા કરે પૈસો કમાયો, પુત્ર પરિવાર વેંદા પૈસો કે જતો કર્યો, પુત્ર પરિવાર વેંદા વે તો પિડ કે બચાયો, અને પિડ વેંદો વે એ બચાય એડી વસ્તુ તો કે લાજ ગયે ગઈ કીર્તિ, કીર્તિ ગયે ગયો માન, માન ગયે જીવત હી મૃત્યુ કો સમાજ હૈ. માન વિઞે લજ વિઞે અને પુએ માળું જીરો રહે તો જીવ તો મરેલો જોવાજે માળું. એન में છેલ્લે બાકી એ વિદુરજી પણ નિષ્ફળ વ્યા સંધિ में. છેલ્લી વસ્તી લા ભગવાન કૃષ્ણ એ તૈયાર થયા.